ગીર ગઢડા તાલુકાના વડલી ગામ પાયાની સુવિધાઓથી વંચિત. ગામમાં ગટર સુવિધા ન હોવાથી ગામમાં ગંદકીના સામ્રાજ્ય, ગ્રામ પંચાયતની ઘોર બેદરકારી સામે આવી. ગીર ગઢડા તાલુકાના વડલી ગામે પ્રાથમિક સુવિધાઓથી વંચિત રાખતા ગામ લોકોમાં રોષ. ગીર ગઢડા તાલુકાના વડલી ગામને પાયાની સુવિધાઓથી વંચિત ગામમાં રોડ, રસ્તા, ગટર જેવી સુવિધાઓ ન મળતા ગ્રામ પંચાયત અને તંત્રની બેદરકારી સામે આવી છે. અગાઉ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલા કામોમાં પણ ભ્રષ્ટાચાર થયો હોવાની ગામ લોકોમાં ચર્ચા. સરકાર વિકાસની મોટી મોટી વાતો તો કરે છે પણ છેવાડાના ગામો હજી સુધી મોટા ગજાના સરપંચો અને અધિકારીઓના કારણે વંચિત રહી જાય છે. શું ગામડાઓમાં ફાળવાતી ગ્રાન્ટ ગ્રામ પંચાયત ખરેખર વિકાસમાં વાપરતી હશે ખરી? શું તંત્ર પણ આવા ગામડાઓથી અજાણ હશે ખરું? શું ગ્રામ પંચાયત અને તંત્ર છેવાડાના ગામડાઓ સુધી વિકાસ કરશે ખરા કે પછી વિકાસની વાતો કરીને સંતોષ માની લેશે? રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીર ગઢડા.